નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર બાયપાસ રોડ પર આવેલ બંધન બેંક દ્વારા ગ્રાહક સાથે છેતરપિંડી આચરી. કાંકરોલ ગામની મહિલાની જાણ બહાર બેંકના કર્મચારીએ રૂપિયા 35,000ની લોન ઉઠાવી. મહિલા અને તેના ભાઈ સાથે એક વર્ષ અગાઉ લોન લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ લઈને ગયા હતા, ત્યારે લોન નહીં મળે તેમ કહેતા તે પરત ફર્યા હતા. એક વર્ષ બાદ બેંક દ્વારા મહિલાને ઘરે 40,000ની લોન બાકી હોવાની નોટિસ ફટકારી હતી. સમગ્ર બાબતે મહિલાના ભાઈએ બેંકમાં જઈ તપાસ કરતા કર્મચારીએ જ આ લોન લઈ ફ્રોડ કરી હોવાનું બહાર આવ્યું છે. બેંક મેનેજરે કર્મચારીએ કરેલા ફ્રોડમાં અમારે કંઈ લેવા દેવા ન હોવાનું જણાવ્યું. છેતરપિંડીનો ભોગ બનનારે જવાબદાર તમામ સામે કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
એક વર્ષ પહેલાં અમે બંધન બેંકે આવેલા. બંધન બેંકમાં લોન કરાવવા માટે આવ્યા હતા. એ વખતે એમને ના પાડી હતી અને એક વર્ષ પછી નોટિસ આવી ઘરે કે 40,000ની તમારા નામ પર લોન થયેલી છે. અને એ અમે તપાસ કરાવવા અહીંયા આવ્યા તો એ વખતે અમને ખબર પડી કે બેંકના કર્મચારીએ અમારા નામે લોન લઈને વાપરેલી છે.
શું નામ?
મારું નામ ચિરાગ.